લે ગલબાજી.
હા.
હા, હા, હું એ વખત આવતો હતો.
ચા.
આ પેલા માણસો જપતા નહીં, પેલા સુપર ચેલા ચાલે છે અહીં.
યા.
તમે કીધું હતું આપણે સાયકલ વાળું.
ઓહો, કાબુજી ને સુરભાન બધા જાય.
ઓવા.
શું કી?
બાકી રેસ લાખવાનું કોઈ રહ્યા.
એવું હોય?
ઓવે.
આ વાતાવરણ બધું અટાઈ કરી દેવો રે.
એ અત્યારે હેડો કરી દઈએ.
માણસો હાજર છે ભાઈ?
ઓવે, માણસો આગળ પછી આવી ગયા એકમ બધા.
તો કન જાય?
એ જતા કે અમે આગળ છીએ, તમે આવો કે ગલબાજીને કહું છું. હું કોઈ ગલબાજીને.
એવું હોય?
ઓવે.
તે રાત છે તો બીજું તાન.
લડો ને.
પૈસાનું?
એ તો હવે તમે ખબર ચેલા ચેલા રાખવાની, આપણને ખબર નહીં. તમે કોઈ એટલા
તમારે પૂછવું પડે, તમે પૂછો.
ફોન પર તમે ખરા કે તમારા નંબર હતો?
કોણ તો મારા પાણે નહીં, હું ઘેર પડ્યો છે ચાર્જિંગ.
હું એ રાત્રે મેચીને આવ્યો.
આરો તો તે ભેગા તો હું આવો, મને ફોન કરો.
એ હા.
હો.
હા.
ફોન કરો, હું આવું.
છે ને, હવે ફોન કરું પડશે. એને હાથ પગ ધોઈ નાખો, પછી ફોન કરું ખાવા જોઈએ. પગ તો ધોવા પડશે. ફોન કરું છે. હલો, કોણ બોલ્યો? હા ભાઈ, હા તે કેટલા હતા કહો? હોવે, તમે પેલી વાત નથી આપણે વાત કરી સાયકલ વાળી. હવે ગલબાજી હું ભેગો થઈને આવ્યો. તો તમે તમે વાય કરો ઉભા રહો, અમે તો ગલબાજી ફોન કર્યું, પછી તો ગલબાજી આવી એટલે આવી ગયા બધા, એ કઈ ભેગા થઈ ગયા બધા. સારું લે, મેં પછી ગલબાજી બે જણા આવીએ અમે. હા, ચાલીએ, આપણા ગલબાજી ફોન કરવાનો ભૂલી ગયા અમે. તો ફોન કરી દો ને કહો કે ફોન ના કરે.
ચલો ચલો ગલબાજી. હા, તો એક રસ્તામાં ઉભા રહો, કઈ આ કઈ હું હવે ઘેરથી નીકળે તે આવ્યું કે ત્યાં બધા જઈએ. હા, સારું, હું આવું ને. રમત વાળી ગઈ. એટલે ગલબાજી ઉભા રહો કે વાંકવા દો કે
લડો શેડું હજ કરો આમ
પેલું નવું બનાવવું બનાવ્યું હવે
પછી આ નહીં બાર મહિને કી બનાવવું છે
ટાઈમ મળતો નહીં.
એવું પૈસા કાઢવા પડે કયો.
હોવા હોવા, એમ જ ન થાય.
લડો હેડજો.
સારું ચાલ,
વાપર્યું કોપા સુરભાન કહેતા જ્યાં હોત તો
એ તો પીને ઊંઘી રહ્યા છે, નહીં ગયા હેડો ને.
એટલે તે દા નતા એ વાતમાં હતા એવું કેવું પડે ભલા માણસ.
હારું હેડો, જતા રહી જાવ કોઈ
ઉતરો ત્યાં તા
લેવા દીધા હતા ભાઈ.
બે આવું જ છે. એટલે આ તો જતા રહ્યા છે, જતા રહ્યા કોણ આ તો?
હા, કોક મેલો
તારા બાની પોક મેલ, પોક મેલું મેલ તારા બાની પોક.
અને આ તો જીવતા હે, આ તો જીવતા હે.
હે તમે ડાયરેક્ટ કયો છો જતા રહ્યા એમ કયો છો?
પણ તમે કઈ જતા રહે મોકલ પોક મેલો થોડો.
વાને મેલું ને કહી દે સમજીને બોલે.
એટલે ભલા માણસ બોલવાનું તો મર્યાદા રાખો.
જો હું નતો કહેતો નહીં હવે નહીં લઈ જા, તમે માનતા નહીં યાર.
પોક મેલ મેલ તારા બાની પોક. હું મેલું તારા બાની પોક મેલું.
કને મેલશે તે મેલો હાલો.
હું હતું કયો
હોભળો, બખાડો ના કરો. અને આપડે પેલું સાયકલની રેસની વાત થઈ હતી ખબર ને?
રેસ રાખવાનો એમ?
ઓહો, તમે નતા કીધું વચમાં બધું પેલું પેલું મને.
ઓ હરીફાઈ.
હા હરીફાઈ, તે એર્યું આપણે આજ રાખ્યું છે, તે તમે આવો એકણ હડો.
હમ ચોકણ આવું
આ આપણો વાયકણ કાબાજી ઘેર બધા ભેગા છે, એકણ આવો.
એટલે નશો કરીને આવું, નશા વગર આવું? પેલા એ કયો.
તે હવે ના પીવો સારું લ્યો, હું અમે કીએ.
આમ તો પણ વપરો કે શરત તો હશે ને.
હા સરસ છે,
એટલે હા, ચેની શરત છે? પૈસાની છે કે પછી ચે રીતે છે? એટલે કયો મને ખબર પડે.
સરસ છે. પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા છે.
એવું છે એમ?
ઓવે
તો તો પીને આવું ને.
જે પેલા ક્યાં
જો મારા કેવું થાય કે પીને આવું તો પંદરસો તો આવી નહીં, અને હાદો આવું તો કોઈ ગોઠવું નહીં પાછું.
તો પંદરસો આવે. હા આવે પંદરસો આવે.
પંદરસો આવી. શું કેવું છે હેરાજી?
સાચી વાત.
બોલકર કાચિંડા ને મેલ્યો હમણાં.
તો યાર અમારે પેલા ભાઈઓ વાટા જોઈ રહ્યા તમે
અડધો હું આવું મારે ઘોડું
હોભળો, તમે ઈકણ આવો, પંદરસો રૂપિયા રાખેલો, જે પેલા આપણે રમા પીરે પહોંચશે ને એને હાલવાના છે.
લે આવો.
ઘોડો ઘોડો.
This is my ઘોડો.
હા, એ ખરું, ઘોડો તમારો સાચો.
હા, જો ઓનું નામ જ લાલ ઘોડો.
મનાગન લાલ ઘોડો. તમે મનાગન તો રહીકતા નહીં પા
હા, ઓના આ મારા વગર નહીં રહે એક તો એમ કયો તો આ તો હમણાં દોડે એટલે વલવે,
એવું મૂકો, તમે ના વગર રહીકતા નહીં. એ વાત સાચી,
કોઈનું એ કશું ના આવે. એ એસી એસી
વાત સાચી. તમે તો આમ જુઓ કા તૈયાર તૈયાર રાખો કે
પાછી દિવાળી નહીં આવતી,
દિવાળી આવે વી દાડા વાર રહી હવે દિવાળી.
ઉડાડવાનો જ છે ઓને.
હા, તમે આવો વડો વડો, અમે જડીએ
ઓલે હળો તાર હું આવું હળો હળો હાલ પોકો હળો હું પોકું જતો શું પંદરસો રૂપિયા જીતવાના હોય.
કેમ જતા ના પા. ઓ પાછા
ઘોડા ટાટણ બાળો પેલા ચેક થા બધું. આ તો ખેલ કરે જ નહીં, જોવું પડે અને આ તો મારા વઘરો પર હેડ એવી ચેરી લઉં લાલ ઘોડા તને થાક ના લાગે તને. હેડ આ મારો ઓછો વજન વાળો છે કોઈ. આ અરે બેટા ઉપડાવાય નહીં રહેતા. આ ઘોડો તો હમણાં જો રનિંગ જો પાછું ભરાઈ ગયું. આ ઝાડ જ પાડી નાખું છે કાલ તો. આજ તો પેલા ઉકમિયા એ પેલું ગાભોજી પેલું દાઢી રહ્યું ને જોડ્યું ગાભોજી. આજ તો એવોને સોતરો કાઢી નાખું, તમે જોવો નહીં એવોને. શુરભા હમ હરીફાઈ કરવા આવી તો હડો આ બાજુ હડો તો હમણાં ખબર પડશે. હડો
બધાની આવશે.
અલ્યા હુકમજી, આ સુરભા શિબર જેટલા રહ્યા
હા,
ઓ ગાભા તારી દોરી દાઢી હમણાં ચૂંટી લ્યો હમણાં.
આપણોને મોડું કરાવશે. અલ્યા હડો કે હડો કે કઈ ના ઉભા રહ્યા છીએ અમે.
આ નહીં આ જો એ લાલ ઘોડો ઉતારે એટલી વાર.
તો લાલ ગોળો કાળો ગોળો કરે કે મેલો કોઈ કે લાઈનમાં મેલો લાઈનમાં હોય.
આ આ આયા લ્યો. અને રેશમા આવી
ઓવા
કોઈ ડોશીએ કોઈ કચણા બના મેલ્યા હતા
આ તો ઘોડો હતો ના મિલા ગાભા જેવું કેવું
ઓવા વાત સાચી.
થાકી ના રહેતા.
ના
કશું ના.
કેટલી વાર સાજવાન
થાચી રે.
તૈયાર યાર, તમે બધા તૈયાર તો એટલી વાર.
એવું છે એમ?
તમે ચડો કે ભાઈ તૈયાર જ છે.
હા, મને હમણાં થાપા એટલે સમજાવો કે લ્યા.
અલ્યા ઝપો કોઈ જે આયા છે એનું કરો કે થાપાવા નહીં, ચમ આમ કરો છો તમે?
અલ્યા આ જોજે આ સીટને બી તમારો કોઈ ઘોડો પણ પાછો નહીં.
પણ કે લાલ ગોળો કાળો ગોળો હું કરવા કર કરો છો તા
લ્યો હડો તાર.
બસ ભાડો અભળો, આપડે ખોવાનપુર અમારું મંદિર જોયું કે ના જોયું?
ઓવે
એટલો જે પેલા પક્ષ એને ઇનામ મળશે હો. આ કીધું પાવ,
પંદરસો રૂપિયા તો હું જ લેવાનો છું.
એ તમારી ઈચ્છા જે આગળ જાય લે
તા અમે હું વાયકણ હું હમણાં એ કરવા આયા છીએ,
આ દાઢી કરાવો ને કા બધા ચૂંટાઈ જાય.
એ પૈસાની દાઢી જ કરાવી દેવી છે.
એ વાત સાચી.
હારું હડો ને તો હમણાં ખબર પડશે.
ઓવે હાડો અલ્યા
જોકના શુરભા મોરી જોઈ છે.
હઈ હઈ ભાઈ હઈ.
જો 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 ખબર પડે.
ભાઈ આઈ ગયા છે.
હા, હું વાયરો જીતી.
હા ભાઈ આઈ ગયા. અલ્યા જો હેડ્યો લાલ પકડી ગયો, જો હેડ્યો.
આવો આવો. અલ્યા જોજો ભાઈ જોજો, એક તો જો આ બીજો એ જાય.
એ તો આમ કરે છે, આ બધું ના ચાલે.
આ જોકના ભૂકમીઓ લ્યા, આ ભૂકમીઓ મોરી થઈ જાય છે લ્યા.
બા.
ઓમ જા કર ઓમ હટ હટ. લે પડે પડે પડે.
ઓલા ગોટા આવ્યો.
એટલે ભૂકમીઓ આ હું કર્યું તું એ?
હા પડ્યો, તું તો હા પડ્યો.
હાય નેશ નેશ.
અલ્યા ઘોડો રડી પડ્યો કે હું?
એટલે નેશ નેશ મોરી ચલો ભોય નાશો.
અલ્યા અલ્યા ઉઠ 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 ઉઠ. આમ કે હું ઘોડાના સણા ખાઈ જાઉં.
આ અલ્યા વાલા
અલ્યા તું એ જો ચેડી ઉપર પડે. અલ્યા ઝપી જો, અલ્યા ઝપી જો.
આના નિષ્કાય છે.
અલા પણ તમે તો કે વચ્ચે પડી રહ્યા હો.
પેલો પાહુ અડાડીને જતો રહ્યો, પેલો ભૂકમિયો.
સીઓ ભાવ વલાઈ ગયો. એ ભૂકંપ ભૂકંપ હાલ મને ભય પડશે બધા.
ઓ ઓછો મારા જેવું કર્યું આ પંખો ને બંખો. હેડો ભાઈ હેડ ઘોડા હેડ. હા બેટા કેવા હેડ. મારા ઓછા ધક્કો મારી જતા રહ્યા. પેલો કમિયો રહ્યો ને કમિયો. આ એક તો હજુ હોય ચોંટી રહ્યો. પડકર તારો ભોથો રો હજુ પડકર પડકર વચ્ચો વચ વચ્ચો વચ. આ પેલું ગાભલો દોરી દાઢી જોજો. મારા ઓરસા દેખાતા એ નહીં. આ જોય આ જોય લે મારો
અલ્યા મરી ગયો અલ્યા. ઓ કાકા.
મારો હો આ જેહડો આ જેહડો. ચલો માર તો ભૂકમિયો રહ્યો ને ભૂકમિયો એને જ ઉલારવો છે.
આ જોકર શૂટમાં ના હેડો. કન્યા વાંચવા જતા રહો છો, ઉભા રહો.
હાલો.
ઓટો પાપડી ખાઈ ખાઈને આયા, પાપડી ખાઈ ખાઈને આયા.
લે આ સાધુભાઈ બોરી થઈ ગયા. લે સાધુભાઈ,
પાપડી નહીં ખાતી, શીરો જ ખાધો આ જિંદગીમાં.
આ સાધુભાઈ તો જેવા ધોયસી જેવા ધોયસી. આ સાઈડ મારી સુર બાલી. આ દુકાન જોર આવી ગયો હવે ના ગોઠે સુરબા.
આ, ઓ ના કોઠ આયે તા બંકો ના કોઠ.
લે કાફી આયેલા છે રીતો. લે ના થવા દઉં મારી.
અલ્યા સણા તારા બધા કાઢી નાખું, તું મોહો થઈ ગયો છે.
એટલે પેલા હું કમ્યો કમ્યો છો ચેડી પડ્યા.
સુરભા, આ શું દોડ દોડ કરી લ્યા સુરભા?
હું પણ રાવા આયા તો કણારે.
અલ્યા સુરભા શું? અલ્યા ના જીતવા દઉં તમને. આ તો ચો પડ્યું ગાઢું છે, તમે સણા ખાઈ ગયા.
અલા પેલા પછી પડ્યા દો, પછી પડ્યા જેવા આવી જોવા કર્યા.
અલ્યા ચો લો છો હે?
આ છોકરા કેવા આવી છે.
અલ્યા તમે
આવો હેડો.
અલ્યા તમે
આ ખાલી શુરભા દો. હા જો
અલ્યા શું ભાઈ આ
આ કશું ના આવે, કોઈ ના આવે, કશું ના આવે શુરભા આગળ.
ના કેમ આવે?
એ તો વાત ભૂલી દો.
આ ખાઈ ખાઈ ના આ આ ખાઈ ગયા.
આ જો કે છોકરા ગોળી ભાઈ.
અલ્યા તું શું આયો શેરી એટ મેટ મારી થયો છું, શેરી શેરી દોડ્યો આવે છે. પાછો રે, પાછો રે, તું પાછો
લા દોસ્તી ના ચડી લ્યા. અલ્યા પડ્યો લ્યા.
પડ પડ. તું તું સણા સણા આયો દાઢો કરતો. અલ્યા બે ચીચુ પાછા રો લે, અમાર અમારો જ આવશે. આ જીત છે, તમે સણા મણા કોઈ ના આવે. આ તો ચોખા શીરો શીરો, આ તો ચોખ્ખું ઘી કાઢેલું છે. તો જપ જપ છે કોઈ તો તું ઘી કાઢેલું છે. ખવા લે, ખવા ખવા, તો ચોખ્ખું ઘી કાઢેલું છે.
કલાક થી ઉભા રહ્યા, ચાણા આવજે લા આયા. લે આડો આડો વરસાદ ચાલુ થઈ ગયો ભલા મુણા. લે તારી ગંભોળી જીતી ગયા. લે કાબુલી જીતી ગયા લે. અલે આ કે એડવોટી ચડી પડી હે.
અલ્યા જીતી ગયા, હું જીતી ગયો.
અલે એડવોટી એડવોટી લે જીતી ગયા.
અલ્યા જીતી ગયા. શું જોઈ પેલો સુરભો, પેલો સુરભો સણો વાળો શું જોઈએ?
હેડ તું હેડ. એ શાંતિ મારો તો.
અલ્યા પેલો સુરભો સણો વાળો શું જો? ઈ હું સણા ખવડાવીને આવ્યો છું, સણા ખાઈને આવ્યો છું.
પેલા નંબરે પેલા નંબરે.
કે હું કે હું ઘોડો થઈને આવ્યો
અલા ઉભો કી. એ
બોલો.
છું.
અલા પેલા શુરભા શું કરે છે?
અલ્યા સણા આ ઘોડાના સણા ખાઈ ગયા તા બધા, નીકળી ગયા ખુ વાટમાં.
તમારા ઘોડા ચણ્યા જો યાદ ચણા તો મેલ્યા તા તે બોલતા
આ વાટમાં ગરી ગયા બધા.
પણ શિકાર કોણ ખાઈ ગયું ખબર
નહીં.
આવી ગયું, આવી ગયું.
નહીં આવી.
વચ્ચે હરકાયું કૂતરું આવ્યું તું, ભય પડ્યો.
હે
હા
કૂતરું અડકાયું આવ્યું તું પછી તમે ભોય પડ્યા તા
ભય હરકાયું કૂતરું આવ્યું છે, મારવા દોડ્યો સાયકલ મેં લાયા, મોરી થઈ ગયા.
એવું?
તો
પાછા કે આપણે પેલા કોઈ ના આવે.
તો વાત
હા, આઈ જા ને.
આગેવાન કરે જીત આલી ગાભાજી.
ગાભોજી પેલા ગાભોજી જીતે જ ભાઈ.
ગાભાજી તમારે જીત ને લઈ બધો હાલ દો થોડું થોડું.
અલ્યા, થોડું થોડું તો પાર્ટી આલશું, તમે ચિંતા ના કરશો બધાને.
ઓબળો ઓબળો ઓબળો, ગાભાજી પૈસા આલી દે, જીતી જાય ભાઈ આ વ્યવહારે બાપા.
તમને બધાને પાર્ટી આલવાની છે, કોઈ મારે એકલા નહીં ખાઈ જવું.
હાલો હાલો હાલો.
લો
તો જો, હા,
પાંચસો મને આલો કી.
તમારે ના આલુ
ખરા ખરા.
વાપરવા.
એ લઈ રહો પેલા
બીજા નંબર આયા તો પૈસા ના હોય.
અલ્યા અલ્યા તમને પાર્ટી આલ્યો મારે.
બીજા તમારા ડિસ્કાઉન્ટ શું કહેતા હતા?
પાંચસો મને આલો.
પાંચસો ગાભાજી પણ લઈ રહો તમે.
એટલે હું ભલા આદમી બીજા નંબરે હું હેડો આવ્યો હું.
બીજા નંબર કોઈ ડિસ્કાઉન્ટ નહીં.
આ આવું બહુ નહીં રમા, આ તો કદી નહીં આવું, કદી આવું નહીં, નહીં આવું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તમે તો બીજા નંબરમાં હો.
એક
બીજા નંબરમાં હું હતો.
અલ્યા, બીજા નંબરમાં તો આર્યા છે,
હોભળો,
હા ગલબાજી, હમણાં ગલબાજી ગાભાજી જીતાલ તો ભાઈ.
તમે શું વચ્ચે આવતા રહો છો?
તે ગાભોજી જીત્યા છે, ગાભાજી તારે પૈસા આલી દીધા.
અલ્યા, જીતી તો અમે ગયા છીએ. હા,
પીવાના નહીં માર, પણ હાલવા પડશે હો.
અલ્યા આલ્યો આલ્યો, ચિંતા ના કરશો, બેઠો છે.
નક્કી ને આમ.
વાહ વાહ વાહ, કે બેઠો છે, કા ચિંતા કરો તમે, બધાને પાર્ટી આલ દેવી છે.
હાર ઉભા રહો.
તો મજા આવશે.
ઓય ઓય, શાંતિ રાખો, શાંતિ રાખો. આપણા વાત પૂરી. ગાભ તમે જીતી ગયા, પૈસા તમે આલી દીધા, વાત પૂરી થઈ જાય.
આઈ ગયા, આઈ ગયા, વાત પૂરી.
હવે નરભેરામ મહારાજને જય બોલાવી દો મસ્ત. બોલો નરભેરામ મહારાજની.
હા, મહારાજની જય.